ચીનની નબળી ઇકોનોમીની કન્ડિશનથી સોના અને ચાંદીના પર બે હજાર પચીસમાં સૌથી વધુ અસર રહેશે. બે હજાર ચોવીસમાં વિવાદ બાદ બે હજાર પચીસમાં પ્રભાવિત વર્લ્ડની સૌથી વધુ ચિંતા ચીનની નબળી પડતી ઇકોનોમિકની કન્ડિશનને છે, જે ઓસ્ટ્રેલિયાના મત મુજબ ચીન વર્લ્ડનું સોનુંનું અને ચાંદીનું સૌથી મોટું કન્ઝ્યુમર એક્સપોર્ટ કરી રહ્યું છે. બે હજાર પચીસમાં ચીનની ઇકોનોમિકની કન્ડિશન સોના અને ચાંદીના ભાવમાં તેજી મંદીનું સૌથી વધુ અસર બનશે. મુંબઈના જ્વેલર્સ માર્કેટમાં બે હજાર પચીસમાં પ્રથમ દિવસે સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામમાં ચારસો ને એકવીસ રૂપિયા અને ચાંદીના પ્રતિ એક કિલોએ આડત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આમ જોઈએ તો ઇકોનોમિકલ કન્ડિશનમાં જોઈએ કે અમેરિકન ડોલર ઇન્ડેક્સમાં બે હજાર ચોવીસમાં છેલ્લા દિવસે વધીને બે વર્ષની ઊંચાઈ એકસો ને આઠ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટને પહોંચી ગઈ છે. બે હજાર ચોવીસમાં અમેરિકન ડોલર ઇન્ડેક્સમાં છ પોઈન્ટ પાંચ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. બે હજાર પચીસ પછી સૌથી વધુ વધારો છે અને અમેરિકામાં નવેમ્બરમાં યોજાયેલી પ્રેસ ઇન્ટેલિજન્સ ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ ફેડરલ રિઝર્વ રેટ બેટમાં સ્ટેટસ ફેરફાર જોવા મળી રહ્યો છે. બે હજાર પચીસમાં ચાર વખત રેટ કન્ઝ્યુમરના પ્રોવિડન્ટમાં ઘટાડીને બે વખતમાં કરવા માટે ડોલર ઇન્ડેક્સમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ડોલર ઇન્ડેક્સની મજબૂતીને પગલે જોવામાં આવી રહ્યું છે કે બે હજાર પચીસના પ્રારંભમાં ઝીરો પોઈન્ટ ઝીરો અઠ્યાવીસ ટકા વધી શકશે, ચાર પોઈન્ટ સત્તાવન ટકાનું પહોંચવાનું શક્યતા જોવા મળી રહી છે. અમેરિકનના ટોચ લેવલમાં બે વીસ શેરોનું હોમ પ્રાઇસ ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ બે ટકા વધ્યું છે, જેને અગાઉના મહિનામાં ચાર પોઈન્ટ છ ટકા વધ્યું હતું, પણ માર્કેટમાં ચાર પોઈન્ટ એક ટકાનો વધારાના ધારણા કરવામાં આવેલું છે. આમ જોઈએ તો ન્યુયોર્કમાં સૌથી વધુ સાત પોઈન્ટ બે ટકાનો હોમ પ્રાઇવેટ વધી રહી છે. શ્રી શ્રીલંકામાં અને હાઉન સાઇટમાં જોવા મળતા પોઈન્ટમાં જોઈએ તો ઝીરો પોઈન્ટ પાંચ ટકા વધારો ધરાવતા ઓછી વધતી હોય છે. શોર્ટ ફોર્મમાં જોઈએ તો બે હજાર પચીસના પ્રારંભમાં વર્લ્ડમાં સૌથી મોટી વિલંબતા ચીનની નબળી પડતી ઇકોનોમી વિશે જોવા મળી રહ્યો છે. જોકે ચાંદીનું સૌથી વધુ માર્કેટિંગ કરતું ચાંદીના ભાવમાં વધારો ઘટાડો ચીનના ઇકોનોમી પર જોવા મળતો હોય છે અને ચાંદીના ભાવનું આધાર ચીનના ઇકોનોમિકલ અને માર્કેટ પર જોવા મળતું હોવાથી તેથી ચીન અને ના ઇકોનોમિકમાં નબળાઈ જોવા મળી રહી છે. તેથી સોના અને ચાંદીના ભાવમાં પ્રારંભમાં તે સોના અને ચાંદીનો ભાવ અલગ જ લેવલ પર અસર કરી રહી છે તેવી સંભાવના જોવા મળી રહી છે. આમ જોઈએ તો પણ સોના અને ચાંદી ખરીદવાની માંગ વધતી જાય છે અને લગ્નગાળાની સિઝનની શરૂઆતમાં સોના અને ચાંદીના ભાવમાં થોડો થોડો વધારો એટલે કે તેજી જોવા મળી રહી છે સોના અને ચાંદીના. આમ જોઈએ કે ગુરુવારે ચાંદીના ભાવમાં એક ઓગણીસો રૂપિયા ઘટીને નેવું હજાર ચારસો પ્રતિ કિલો એ બંધ થઈ ગયું છે. તે પહેલા બુધવારે ચાંદીનો ભાવ એ જોઈએ તો નેવું હજાર ચારસો થી બંધ થયું હતું. તેથી તાજેતરમાં જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવ અઠ્યોતેર હજાર સાઠ રૂપિયા છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયા છે, જ્યારે અઢાર કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર પાંચસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે બંધ થયું છે. આ માહિતી આમ જોઈએ તો એમસીએક્સ ના આંતરરાષ્ટ્રીય બજારના સોનાના બજાર ભાવ પર અસર કરતા વગેરે ચાંદીના જોવા મળી રહ્યા છે. દેશભરની બજારમાં આના માધ્યમથી સોના અને ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે તમે જોયું, સોનું ખરીદતી વખતે ગ્રાહકોને તેની ગુણવત્તા વધારવા માટે અથવા હોલમાર્ક જોવો જરૂરી છે. સોનાના દાગીના ખરીદવા જોઈએ તો હોમમાર્ક હોલમાર્કમાં નીટે સરકારે માહિતગાર અને ગેરંટી સાથે કહ્યું છે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા ભારતના એકમાત્ર એજન્સી એવી છે કે જે હોલમાર્ક નક્કી કરે છે અને hallmarking scheme Bureau of Indian Standard Act નિયમ અનુસાર હેઠળ કરવામાં આવેલું છે. સોનાની શુદ્ધતા તેના અંતર અને તેના આંકડાને લીધેથી માપી શકાય છે. જો તમારે રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો, જેથી ફ્રેન્ડ પણ જાણી શકે રોજ બરોજના સોના ચાંદીના ભાવ. તો આવું મળશું આગલા વિડીયોમાં, તબ તક લીએ બાય, જય હિન્દ, જય ભારત.